બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે આઈ-ખેડૂત પોર્ટલ કાર્યરત. બાગાયત ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે વર્ષ 2024-25 માટે આઈ-ખેડૂત પોર્ટલ તારીખ 15/10/2024 સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. બાગાયત ખાતાની વિવિધ યોજનાઓનો લાભ લેવા માંગતા બાગાયતદારોએ ww.ikhedut.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. સમયમર્યાદામાં વિવિધ સહાયલક્ષી યોજનાઓમાં અરજીઓ કરી તેની નકલ સાથે જરૂરી સાધનિક કાગળો જેવા કે તાજેતરના 7/12 અને 8ના ઉતારાની અસલ નકલ, બેંક પાસબુકની નકલ, આધાર કાર્ડની નકલ, ડ્રીપ ઇરીગેશન અંગેના પુરાવાની નકલ વગેરે સાથે નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી, નગરપાલિકા સામે, વિનાયક પ્લાઝા, ત્રીજો માળ, ટેલિફોન નંબર 02876 અથવા 240330, વેરાવળ ખાતે બિનચૂક જમા કરાવવાના રહેશે. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે.